ચૈતર વસાવાથી કોઈ ફેર પડવાનો નથી. આ ભરૂચ લોકસભાની 7 વિધાનસભામાં છે, 7 વિધાનમાંથી 6 ભાજપ પાસે છે ને એક આપ પાસે છે. અને તે ગયા વખતે લોકોને છેતરીને ખોટા વચનો આપી અને મહેશભાઈ વસાવા જે તે સમયના ધારાસભ્યની પીઠ પાછળ ખંજર ભોંકીને એ જે તે એ સમય જીતી ગયા. હવે એ સમય એના માટે ગયો અને મારે એટલા માટે બોલવું પડ્યું કે એક ઉમેદવાર થઈને મારા માટે એલફેલ બોલે છે. આપ પાર્ટીના લોકો સોશિયલ મીડિયામાં અને ભાજપ સરકાર વિરુદ્ધમાં, ભાજપ વિરુદ્ધમાં ખોટી ખોટી વાતો લખે છે અને ચૈતર વસાવાના ડરથી એને તડીપાર કર્યો છે એવી એમના કાર્યકર્તાની મિટિંગમાં એ લોકો વાતો કરે છે. એટલે મારે ખુલાસો કરવો પડ્યો કે ચૈતર વસાવાનો અમારે જરા પણ ડર નથી. અમારી બૂથ લેવલ સર અમે ખૂબ મજબૂત છે અને સરકારના કરેલા કામોના આધારે અમારા કાર્યકર્તા મત માંગી રહ્યા છે. અને ચૈતર વસાવાનું હું તો એમ કહું છું, કોર્ટનો મામલો છે, આ કંઈ સરકારનો મામલો થોડો છે. આ કોર્ટમાં તમે એવી દલીલ કરો, એવા હોશિયાર વકીલ તમે ત્યાં મૂકો કે એમને જે તડીપારનો જે કેસ છે એ વાઇન્ડ અપ થઈ જાય. અને હું તો કોર્ટને, માનનીય નામદાર કોર્ટને પણ અપીલ કરું છું કે એને તડીપારનો મુદ્દો ખસેડી લો, એને ફરતો કરી દો. અમને કોઈ ફરક નથી પડવાનો, અમને કોઈ ફરક નથી પડતાનો. હું તો એમના વકીલો છે જે કોર્ટમાં લડે છે એમને કહું, તમે એવી દલીલ કરો કે ચૈતર વસાવાના બધા કેસ વાઇન્ડ અપ થઈ જાય અને જામીન મળી જાય અને એ અહીંયા આખા લોકસભામાં જે ફરે, આ તો એમનું એક નાટક છે, આ તો એક નાટક છે. એને તડીપાર રાખવો છે બહાર જ, એટલે એ પ્રકારની દલીલો વકીલ કરતા નથી એમના. અને લોકો માટે એક હમદર્દી ઊભી થાય એના માટેનું આખું આ ષડયંત્ર છે. બાકી અમને કોઈ ફરક નથી પડતી. અમે છ વિધાનસભા તો ડંકી કી ચોટ પર ટોપ પર રહેવાના છે અને આ ડેડિયાપાડા વિધાનસભા પણ.
બહુ સરસ સુંદર ભારત માતા કી જય. ભારતની અંદર જે વિકાસ થઈ રહ્યો છે, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેમણે આ દેશને વિકાસની હરોળમાં મૂક્યો છે. ખાસ કરીને નરેન્દ્રભાઈ જ્યારે સીએમ હતા ત્યારે પણ મને એમની સાથે 2002ની અંદર અમે ધારાસભ્ય તરીકે અહીં ગાડી ગયા હતા અને પહેલાંમાં પહેલું ડેડિયાપાડા પસંદ કર્યું, બેટી પઢાઓ બેટી બચાવો, અને ગુજરાતમાં બીજા મંત્રીઓને પણ અલગ અલગ વિસ્તારમાં મોકલેલા. ત્યારથી એમની સાથે હું દિલથી જોડાયેલો હતો અને ઘણી વખત જિલ્લા પંચાયતો પણ અમે સાથે સાથે એમની સાથે ભરૂચમાં પણ અમે બનાવેલી હતી. તો આવનારા સમયની અંદર આ લોકસભાની જે ચૂંટણી આવી છે એમાં માન્ય સાતમી વાર જે સાંસદની ટિકિટ મળેલી છે એવા મનસુખભાઈ વસાવાને ભારી જંગી બહુમતીથી અમે જીતાડીશું. એ ચાહે ડેડિયાપાડા હોય, ચાહે ઝઘડિયા હોય કે ભરૂચની સાથે સાત વિધાનસભાઓ છે ત્યાં બહુમૂલ્ય વસ્તી છે, ત્યાં જઈને અમે પ્રચાર ગામડે ગામડે જઈને ઘરે ઘરે એને પ્રચાર કરી અને 5 લાખથી વધારે જંગી બહુમતીથી અમે જીતાડવાના છે.
મહેશભાઈને પહેલેથી જ Narendra Modi ગમતા હતા?
અમારો કોઈ દિવસ વિરોધ નહીં, તો ગમતા હતા જ ને પહેલેથી. અહીં ગામડાઓની અંદર જ્યારે અહીં રહેતા હતા, બરાબર છે, અને અમે સાથે અહીં ગાડી ધારાસભ્ય તરીકે કામ કર્યું છે. વિધાનસભામાં હું પણ ત્યાં ગાડી એમની સાથે ત્યાં વિધાનસભામાં પણ હતા, સીએમ હતા ત્યારે, તો કેમ નહીં ગમે? અમે જ્યારે જ્યારે બી ત્યાં ગાડી વિધાનસભામાં ભેગા થઈએ, વેલની અંદર પહેલાં અમે હાથ મિલાવવા જતા હતા, તો કેમ નહીં ગમે અમને?
મહેશભાઈ, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કેટલા મજબૂત?
ચૈતર વસાવા કેટલા મજબૂત ગણો?
ઇન્ડિયા ગઠબંધનની વાત, ચૈતરની તો વાત ક્યાં છે? તો તમને કીધું ને, થોડા દિવસની અંદર આ ખબર પડી જશે. ઠીક છે, આ થોડું સોશિયલ મીડિયા તે એક બે બીજા ચેનલવાળા છે જે ચલાવ્યા કરે છે. એક વિધાનસભા જીતી ને એ બી છેતરીને, એ બી લુચ્ચાઈ કરીને છેતરીને વાત કરી છે. હવે પછી કંઈ આવવાનું નથી. તમે આજે જોઈ લો, ડેડિયાપાડાનું જે કાર્યકરનું સંમેલન છે એના પરથી આપને ખ્યાલ આવી જાય છે કે અહીં શું થવાનું છે. એટલે આવનારા સમયની અંદર જબરજસ્ત અમે મહેનત કરીને એમને મનસુખભાઈને અમે જીતાડવાનો પ્રયત્ન કરીશું.
ચૈતરભાઈએ એટલા માટે આમ આદમી પાર્ટી છોડી કે મહેશભાઈ ટિકિટ ના આપી.
ટિકિટનો સવાલ ક્યાં આવે છે? એને ભાગવું જ હતું, એને ટિકિટનો કોઈ સવાલ. મેં તો પહેલેથી કીધું કે અમે ઉમેદવારી હું નથી કરવાનો. મારા કાર્યકરનો આપ પૂછો, મેં જાહેરની અંદર કીધું કે હું અહીં ડેડિયાપાડા હવે મને 22 વર્ષ થયા છે અને 2 વખત ધારાસભ્ય બનાવ્યા છે. હું મારા વતનમાં જઈને હું પણ ત્યાં ગાડી થોડું મારા ત્યાં સંબંધી હોય, મારા કાર્યકર, એની સાથે હું વિતાવીશ. પણ આવી ગદ્દારી જે એમણે ટિકિટ માંગેલી હતી, એમણે માંગી, બહાદુરભાઈએ માંગેલી, પણ રાહ જોવાની એમને કંઈ એ નહીં હતી ને એમને જવું જ હતું આમાં આમ આદમી પાર્ટીમાં, તો ગયા છે, તો એવા ઘેર પાછા આવશે.
હવે ગદ્દારી કેટલી ભારે પડશે?
ગદ્દારી તો હવે લોકો એનો જવાબ આપશે ને ભાઈ. જે 3000 રૂપિયાની વીજળી મફત આપવાની વાત કરી, 3000 રૂપિયા ભથ્થું આપવાની વાત કરી, મહિલાઓને ભથ્થું આપવાની વાત કરી, ક્યાંથી લાવવાના? એમનું તો કંઈ રહ્યું છે નથી. 5 હતા એમાંથી એક ગયા, આ ક્યારે જતા રહેશે, ક્યારે ખોવાઈ જશે એનું કંઈ નથી. પણ મને એટલી ચોક્કસ ખાતરી છે કે આપણી જે 7મી જે ચૂંટણીની તારીખ છે એના પછી જે ગણતરી થવાની છે એની અંદર આ લોકો હતો ને પતો મળવાનો નથી આ લોકોનો.
બીટીપીમાં હતા ત્યારે મહેશભાઈ જોડે હતા, હવે ભાજપમાં મહેશભાઈ આવી ગયા છે, તો એને ગદ્દારી કેટલી ભારે પડશે?
અરે ભાઈ, એ મારા પીએ હતા. કોઈ પણ માણસ ગદ્દારી કરવા વિભીષણ લોકો વિભીષણ જેવા હોય, બરાબર છે, એવા લોકોનું નામ શું લેવાનું હોય, બરાબર? એટલે એ લોકોની ગદ્દારી એમની રીતે જ ભારે આ લોકો ભારે પાડવાના છે.
કેટલી મહેનત કરશે મહેશભાઈ મનસુખભાઈને જીતાડવા?
તન મન ધન રાત દિવસ એક કરીને જીતાડીશું.
આવા બધા લોકોને મારે એટલા માટે બોલવું પડે છે કે આક્ષેપ કરે છે, બેફામ મારા માટે બોલે છે એટલા માટે. બાકી હું તો કાંઈ કોઈના માટે બોલતો નથી. ભાઈ, તે ગુનો કર્યો ફોરેસ્ટ કર્મચારીને, બીટગાર્ડને, ફોરેસ્ટરને તે માયરા. ભાઈ, આ ધારાસભ્યના લક્ષણ કહેવાય? આ વાત લોકોને કહેવાય.
લોકોમાં એમ કહે છે ને, ભાજપ વાળા મહેશથી આપણે ચૈતરથી ડરે છે એટલે એને તડીપાર કર્યો છે. ભાઈ, એના ગુનાના કારણે તડીપાર થયો છે, કોર્ટે તડીપાર કર્યો છે, કોઈ ફોરેસ્ટ વિભાગે પોલીસે નહીં. જે ફોરેસ્ટર અને બીટગાર્ડ ત્રણ કર્મચારીને એને માર્યા ને સખત માર માર્યો, તો સ્વાભાવિક છે કે તેવા લોકોએ ફરિયાદ આપી. લોકશાહીમાં કોઈ પણ ફરિયાદ આપી શકે. તે ફરિયાદ આપી ને ફરિયાદના આધારે એ જેલમાં ગયા અને ત્યાર પછી જેલમાંથી છૂટ્યા પછી બેફામ બોલે, જેલ ફેલ બોલે, એના કારણે આજે એને તડીપાર કર્યા છે. ને જો આવું બોલશે ને તો કોર્ટ હજુ એન્ટ્રી નહીં આપે અહીંયા. મેં તો સલાહ આપું છું, આ બધું બોલવાનું બંધ કરી દે ભાઈ. એક ધારાસભ્ય તરીકે સંયમમાં રહે અને આવી પણ એમને શું નાટક કરવું છે, લોકોને એના માટે લાગણી પેદા થાય એવું ઇટાલિયા એને સલાહ આપે છે. એ કોર્ટમાં પણ ઇટાલિયા જ આવ્યો વકીલ તરીકે. એવા કેવા એમના ઇટાલિયા વકીલ કે એનો કેસ જીતી નથી શકતા. આ લોકોને મૂર્ખ બનાવે છે, એને બહાર જ રાખો છે અને એના નામે લોકોમાં ખોટી ખોટી વાતો ભરવા છે. બધા બહેનોને બહાર કાઢે અને કે જો બિચારો ચૈતરભાઈ ગરીબ માણસ, સારો માણસ, દયાળુ માણસ, એને આ ભાજપ વાળા કાઢી મૂક્યો છે, તડીપાર કર્યો છે. ભાઈ, આ વાત કેવી પડશે લોકોને, આપણે આ વાત કેવી પડશે. Bharatiya Janata Party સત્તાના થકી કોઈને રંજાડતી નથી, સત્તા થકી કોઈને સતાવતી નથી. સત્તા થકી Bharatiya Janata Party પ્રજાના સેવા કરે છે, પ્રજાના કામોનું જે રીતના કામ થવું છે એ રીતના પારદર્શક વહીવટ આપીને પ્રજાના કામો કરી રહી છે.